મારી ટાઈગર તારો જબરો ટેકો.
હમ વાત કી યાર.
વચ્ચે વચ્ચે
અલા ઉભો કર લે.
એટલે ચોથી હેડે હવે લે આવા નવા.
અલા બાઈક પર અલા ઉભો કર. અલા બાઈક ઉભું કરો. અલા બાઈક ઉભું કર કે યાર રવે યાર શું પડે યાર.
વાગ્યું છે મને, વાગ્યું વાગ્યું છે.
અલા બાઈક ઉભો થા. પગ કાઢવા દે પેલા, પગ કાઢવા દે.
એટલે પણ તું હું કહેતો તો મારે નહીં પીવો, નહીં પીવો. મને લાઈન આલા, મને આલા દારૂ લાઈ મને આલા.
તું યાર પાઈ નાખ્યો છે યાર મને આજ તો. પગ કાઢવા દે પેલા.
અરે પગ
અરે પગ ભાઈ ગયો મારો.
બાપરે, બોલો હે, આપણો કાળ મોટો વચ્ચે આવ્યો પેલો થાય નહીં.
અરે
આ કૂતરું હતું કે શું હતું?
તમે યાર જોતા નહીં યાર, બાઈક તો બુક કરો યાર.
હું નતો પીતો. મારા બેટા મને કે દારૂ પાવ, દારૂ પાવા. મારો બેટો વાળ જબર છે.
ભાઈ
હા.
લા શું વાત કરું લ્યા.
ચમ ચમ ઓફી આટલા બધા તમે?
લ્યા બે દારૂડિયા આગળ હાલ ઉપર બાઇક સડાવતે સડાવતે રહી ગયા.
હા, તે આમ
બચી જો બચી.
બચી જાય એમ. કેટલા સી?
હા એટલે આગળ છે.
હા, લે હડો હડો હડો. કોણ છે?
અલે આ બાઈક ઊભું કરાવવા આય કે યાર. બાઈક ઊભું ના કે કહેતા અરે આટલો બધો પીવા પાઈ નાખ્યો છે.
આ તો એક જ છે લ્યા, આ બીજો છે જો.
હા,
ચમ બીજો
પેલા પર આ જુઓ યાર,
અરે લ્યા પડ્યો આ બીજો, આ પડ્યો.
બે જણા હતા?
ઓય ઓય,
બાઈક ઊભું કરાવો યાર.
પાણી લાગી લે.
લ્યા ચિયો છે લ્યા? આર્યો લ્યા આઢું.
હમ ઓય, ચો આઢું છે?
લ્યા તમે છો?
એટલે આ તમારે આઢું છે.
હમ
લ્યા આ તો અમારે આઢું છે લ્યા. કોઈ શું કરો છો?
શિયાળાના ચોકણ આઢું છે હોય, બધા આઢું છે. ચો આઢું કર્યા છે?
કોઈ શું કરો છો? આ ગુડા તૂટી ગયા છે. હા, શું
મને આ તો હું તો ઘેર ઊંઘ્યો છું, ત્યાં ઊંઘવા જો લે હતા.
એટલે બાઈક ઊભું કરો,
તમે પડ્યા હતા તમે?
ચો પડ્યા હતા?
લ્યો લ્યો હડો પેલો.
બાઈક ઊભું કરાવો પેલું.
અલા, તમે તો બે બેન બાજુલું છે લ્યા.
એ
હડો હડો હડો.
યાર વાજુ છે યાર પગે યાર, બાઈક પર સીધે ચિયા નડતા નડતા યાર બોલ ધૂળ.
હા, તમે એટલું કરો, મમ્મી કરો હડો.
લે ભાઈ, તારે પગે નહીં ટકતો.
પગે બાજુ છે ને?
પગ તો કહી તો આર્યું કરો યાર, આર્યું ઊભું કરો.
બાજુ બાજુ છે, પગે બાજુ છે.
કોક આવ્યું છે, કોક આવ્યું તું,
શું આવ્યું તું?
કોક આડું આવ્યું છે યાર પગે વાજુ.
કોક આવ્યું તું.
બાઈક હું આપતો હતો, મને નશો નહીં,
હા હા, તો શું થતું?
પણ નશો નહીં, આપણે નશો સડતો જ નહીં. આપણે કદી આજુ સડ્યો જ નહીં નશો.
તો આ બાઈક ચમ ચમ
એટલે આ જો
અમે તો આમાં કદી બેન સરતો જ નહીં.
સડ્યા તો
નહીં, અમે રોજ પીવા,
પગ તો ટકતો નથી.
અમે રોજ પીવો છીએ યાર.
નશામાં આવતો જ નહીં. આ કોક આડું આવ્યું છે
તમે બે બે નશામાં છો લ્યા. આઢું તમે એટલે અમારા ગામમાં આવીને તમે તમને સાવા કર્યા લ્યા.
અને એવું નતું, અમે નીકળી જતા હતા, આ પેલું આડું આવ્યું કોક, આમ આમ જતું હતું.
એટલે આ તો મારી જગ્યાએ બીજો વત્તો તો હોય ને નહીં બિચારો
આરા આડા
મારો જબર.
ઉપાડે.
આડા હતા લગભગ તો.
હા, એટલે આડા તો મને હાજી જ આયા છે તાણ.
આ વાન જેવી શકલ હતી, વાન જેવી શકલ હતી.
તો આવન જેવું જ આ કપડા એવન જેવો જ છી.
એવું લાગે છે આર્યા હતા મને
આઢું તમે હડો હડો હડો, હું ઘેર લીધું, હડો હવે ઘેર લીધું મારા ઘરે, હડો હડો
જો તા. હા,
બાઈક હું આજો.
તમારે ઘેર જઈને શું કરશે અમે?
એટલે નથી આખું સોના મોના
હડો મારા ઘેર વળી ચમ
બાઈક તો હું દાચો.
રોમ ને યાર.
એટલે અમે રોટલા ખાધા છે કે નહીં ખાધા?
તમને બાજેલું છે, તમે ચીડ બેહો, હું હાચી લ્યું બરોબર.
હોય એ
આઢું તમે વચ્ચે બેહો.
અમે ખાધું કે નહીં ખાધું?
હાચેલી છે અમારે રમાઈ.
એ તો આઢું મેં તો ખવડાવશે. હડો, એ તો આજ તો આપણે હાથે રોધવાનું છે, હાડે છે ને તમારે
આપણે નહીં કાધું, નહીં કાધું.
એટલે અમે તમે શું ખબર છો? અમારા પાસે
બધું ખવડાવશે, તમારે જે ખાવું છે.
બધું ખવડાવશે. હડો તમે બેસજો.
હડો બેહો બેહો બેહો
બેસ, તું વધારે પીધો છે, તું બેસ. ચાલુ, તું બેસ.
બસ. આવા આવા જ બેસી 有人，
સડીને આટલા બધા પીવી આજે.
આઢું.
લા લા, પકડો લે.
એટલે આઢું તમે લ્યા ચમ ચમ આ તમે આમ કરો લ્યા. આવા ને આવા ભાઈબંધ શીખી ચો રાખી લ્યા શીખી.
બેહવા દો.
મારો માણસ ગયો,
કયો માણસ લ્યા?
આ બેઠો યાર, આ બેઠો,
અહીં બેઠો બેઠો.
મારો ભાઈ બનશે જીગરી.
આ બેઠો.
હા, જીગરી છે ભાઈ બન, ખબર છે?
હવે બોલ બોલ કરશો નહીં હવે.
બાઈક હમું આગજો યાર હો, પાળો ના પાહા.
લઈ દો, લઈ દો કે નહીં બોલે તો નહીં પી ગયા કોઈ કે
ના ના, લઈ દઉં લઈ દઉં.
કેવા મેકાઈ રહ્યા છે આ, જુઓ કે ગંધ મેલી ગયા છે.
દારૂ પી ગયા તમે? પીવો તો મેકા જ ખરું.
જો કોઈ મેક આવે કોઈ અમારી?
મેકા કોઈ કે બધા ભગત છો તમે.
હા, કોઈ મેક આવે? એ થોડું પગે વાજ્યું.
આઢું બાઈક ચાલુ નહીં થતું
બાઈક તમારા પાસે ના ચાલુ થાય, આ તો અમારા પાસે જ ચાલુ થાય.
આવો સિસ્ટમ વાળું બાઈક છે,
તો તમે તો આ બાઈક ને તમે તો નશો કરાયો છે.
સિસ્ટમ છે બાઈકમાં.
બાઈક તો તારે બાઈક પર
તું બાઈક ને પાઈ દીધું
આ તો
થોડુંક આવું પર.
છે શું?
સેન્સર વાળું, સેન્સર ગોઠવ્યું છે,
લ્યો આવજો તમે વાર વાર હડો, અમે હું પકડો હડો. તમે ખાલી બેહી રહો, હું ચીડી પકડીને સ્ટેરિંગ પકડીને બેહી રહું.
સેન્સર છે. પાછું એક જોજો
તમે મને હાટું તો
આઢું મારે સ્ટેરિંગ પકડવું પડશે ના કારણે હમણાં ચો અમે ઠોકશું કરું.
ઉપર અમારે સેન્સર ને શોપ આવે કે
બે પેલો.
ના તો
શોપ દબાવજો,
એટલે હમું બેહો.
ઓને તો થઈ જશે.
એટલે આઢું શું કરે છે?
અરે પૂરું મારી યાર.
એટલે
અરે શું કરો યાર તમે યાર?
એટલે
બાઈક દે આવડતું કુ.
બધું થાય, શાંતિ રાખો, થાય.
ડાયરેક્ટ હેડે છે આઢું.
આ તો સિસ્ટમ છે. આ ચમ આમ કોઈ
શું થાય છે આઢું? ઓકા હોય શું ઓકા પડી રહ્યા તમે?
સેન્સર વાળું
ઘણો હું ચોક આલું.
લે નથી આલો મારે તો.
એટલે નથી આલો બેહો એટલે તમે એ આવા ને આવા લઈને આવી આઢું અમારે.
લે લે સોના મને.
આમ લાવો તમે.
બંધ થો,
લે આ જાય ભાઈ.
બંધ થો.
એટલે ની બોલ ની.
લ
એટલે આઢું આ
તમે લ્યા હમી રીત બે કોઈ કોઈ નકે
એટલે આ પાણી હમણાં આવ્યા હમણાં.
લ
એટલે એટલે તમે રમજી ચો હોય ને ખરા
हमको ड्राइवर नहीं।
હડો, ઉતરજો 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 ઉતરજો.
એને તો બધું લેજો.
હવે કોતો અને હવે કોઈ ખમું કરવું પડશે હવે.
ભારો મન ચેક કરવા જો,
તમારે નથી કરવું, તમે બેહો સોના મને.
ભારો ચેક કરવા જો.
નથી કરવું, બેહો તમે સોના મને.
બરો હું જોઉં ને.
નહીં જોવું, હું જોવું તો
ચાલુ કરો કે
આ કોક ગાઢવા ચેક ચેક કરું.
ના નહીં જવું લે, હેડજો હવે રમવું જેવું એને લઈ લે.
તમારે નથી જોવું. હડો,
એટલે પણ બાઈક
આ કોક નીકળી ગયો લાગે છે.
શેનો
આ કરંટ નો
એટલે કરંટ એ ના આવે આટું
જો આવે છે કરંટ.
ટાયરમાં તો કરંટ આવતો છે.
એટલે બિહાર દેજો હોય,
તો નથી ઉપડતું. મેલો સો પડ્યું. હડો, હેડતે હેડ્યા છે.
હેડજો મિલે એ હોય એને.
હડો હડો,
બાઈક તો સારું થાય મારા પાસે.
નથી લાવી દઉં.
ના નથી કરવું લે, તમે
હડો બાઈક હડો, કાલ લઈ લાવશે. હેડો તો હડો હડજો હડો.
આટું ભાડો કે લે.
હા, ઘર આવી ગયા આપણે.
આટું આ ઘર નથી, આ કુંડી છે. આ તો કુંડી છે, ઘર તો આર્યું.
કુંડી છે, ઘર ઓય છે એમ.
તમારે
આવડું મોટું ઘર બનાવે છે.
બંધ કરી દે.
કાકા શેડે છે રાખી છે શીખર ગળે એવું રાખતા જ નહીં. ઓહો કાકા, આ કોણ છે?
એટલે બે હોક લે, લે બે હોક લે, એટલે બે.
એ આ તો આ પણ આ કેમ આમ કરે છે?
એટલે આ તાર માહોને છે. એટલે આ તો પણ હવે એટલે આ વાયકણ આયેલા તારે.
માં ને આ કોણ છે બીજું સાઈડમાં?
એટલે ફક્કા ચો ગાડા. એટલે આટું
હા, અમાર ભાઈ બંધ છે.
ને માં તમે શું કરીને આવ્યા છો?
આ થોડું મેમણ ગયો તો મેમણ ગયો તો પી ગયો.
ચાવી છે કે નહીં છોકરા?
ચાવે તો મારા માં લઈ ગયો છે.
લઈ ગયો છે તો હવે તાણે
હવે
અને અમારે ઊંઘવું છે.
તું વાયકણ બેસ, હું તને વાયન હવે ઠકાણે કરી આવું તાણે.
ઊંઘવું છે, હું તો હોય ઊંઘું.
કરતા હું હોય.
આપણે થકાનું જ છે, થકાનું જ છે.
હાડો તાણ હાડો વાયન હવે પેલી કાળી કોટડીમાં જ વાયન પૂરવા પડશે હવે.
એને કુંડીમાં જ નાખી દેવા.
તાણે આડું રહે ના કે અરે હવારમાં ના કે પછી નેહરી તો ખરા કે.
કાળી કુંડલી શું છે?
હા એ રી હાડો.
ઓહો, આ કુંડી જેવું જ નાખવા લાગે.
આ બાથરૂમ મને ઊંઘું મારતો.
હા એટલે હાડું હડો લે હાડો.
આ બાથરૂમ એટલે શું
એટલે ઓય ઓય સળવાન છે તો હમણાં નતું કીધું કે પેલી કુંડી સળવાન છે. લડો.
એટલે
એટલે આડું મારો આડું તમે દારૂ નો નશો કરી કરી.
એટલે તમે પાડશો યાર, પગ ભાગ પાડી એટલે
એટલે ઉભા રહો, ઉભા રહો.
એટલે ઊભો નથી રહું. હેટ હેટ.
આ તો ધાબા ઉપર ચડાયો છે મને તો.
હેટ
હવે તો ધાબુ છે.
એટલે આ તો જબર છે લે.
મારા ઓળખે આડું છે કે ચોથી આવા લઈ લઈને આયા છે કે.
આપણે ધાબા પર ઊંઘ્યા તો કદી ધાબા પર તો નહીં ઊંઘ્યો, પણ આજ ઊંઘ્યો. ધાબુ આવી છે મારે. આટલું ધાબુ તો પાછું ધાબા આટલું ધાબુ છે અમારું આટલું.
હવે આજ તો ધાબા પર ઉઘાડો હતો.
વાહ આડું તો આજ તો હમણાં ભરમાં હમણાં પેલા આમ ખુશી ગાળવા તમે જુઓ વાર.
આ આમાં નાખો આમાં.
તમે તો નહીં ઉઘાડવાનો.
આ ભાઈ તમારે
તમે આમ પડ્યા રહો, તમે તો એમ.
આ તો મોય બાપ
એટલે તારા આટું તો આપણે આપણા કોઠા ના જા શીખશું.
ના ના કાલજો
ચાલો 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 માં. હા હવે આઢું હોય હવે હવાર સીધ નિહાર છે નહીં હો પાછા તો ઊંઝા રાત હોય પણ
હડો તાણ આપણે તો ઘરે જો.
હાડો.
હા, હવે કોઈ વાંધો નહીં.
આપણે નેકળે છે તાર આઠું જ ચમ ના જ્યાં.
દેખાતું નહીં કોઈ આઢું બાઢું?
ના ના, આપણે પેલું પડ્યું તો હીર્યું.
હા હા, કોઈ વાંધો નહીં. બહાર આવતા આપણે આઢું ધાબા પર ઊભી જવું છે અને આપણે પેલું પડી જઈને લઈ જઈએ. હો,
તો પેક બનાવ. ગલાસ તો લાવે છે કે નહીં લા?
આ શું કરવા છે? ખાલી એમને પીવા.
5 વાગે ને પગ મારા તૂટે,
જતા રહ્યા, મેલીને જતા રહ્યા આપણે.
અડધું પીએ ને અડધું મેલ જા.
કડક છે, કડક છે. તમારે લેવું છે થોડું?
થોડું જ લે, હું આમ તો દુખાયા પગે વાજી.
થોડું લઈ રાખો તમે.
આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડો રે.
પણ હુઈ ગયા આપણે હવે. આટલું કે મેરે જતા રહ્યા. આવા આટલું જ ના હારા હો.
કડક કડક છે, કડક. આ તો યાર ફેફસો ફાડી નાખે હું છે.
આટલું બરાબર છે તારે.
તો આપણે હવે હુઈ જઈએ.
આપણે કાધું
શું ખાધું તું? કશું ખાધું નહીં.
તો આટલું ને આટલું લુખવાડે છે એમાં તો અમે શું શું હળગાવાનું
આવા નાવા જ આવા આટો ઊંઘવા જ તાર મન તો હવે વહેલા ઊભો થાય. હું તો ઓશન ભાડા મારું ઓશન કરી હું તો આજે તો રોપી ઉઠીને ગાડી આવે.
અને મારે તો હોય છે ને અને ગોદરજ છે ને.